મહીસાગર જિલ્લાના 6 તાલુકામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો શુભારંભ થયો છે, જેમાં જિલ્લાના આંગણવાડી, બાલવાટિકા, ધોરણ 1, 9 અને 11ના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો છે. આજે બીજા દિવસે મહીસાગર જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલની ઉપસ્થિતિમાં જિલ્લાના લુણાવાડા તાલુકાની નવી વસાહત લીંબોદરા પ્રાથમિક શાળાના કાર્યક્રમમાં ભૂલકાઓનો શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. તેમજ મહીસાગર જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર અવનીબા મોરી દ્વારા શરૂ કરવામાં આવેલ જ્ઞાન ગંગાનો પણ શુભારંભ કરવામાં આવ્યો હતો.
અમારા મહીસાગર જિલ્લામાં તમામ શાળાઓમાં આ પ્રવેશોત્સવની ઉજવણી ઉલ્લાસભેર થઈ રહી છે. એમાં સમગ્ર કર્મચારીઓ અને પદાધિકારીઓ દરેક શાળાઓની મુલાકાત લઈ રહ્યા છે. આ ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની એ આ 2024ના પ્રવેશોત્સવનું સૂત્ર છે. ચાલુ વર્ષે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને શિક્ષણ મંત્રી પ્રોફેસર કુબેરભાઈ ડિંડોર દ્વારા આ એક ઉજવણી ઉલ્લાસભર આખા રાજ્યમાં થઈ રહી છે. આ ઉજવણીનો મુખ્ય હેતુ 10 લાખથી વધુ નમો લક્ષ્મી યોજના, સરસ્વતી યોજના, બાળકોને આર્થિક લાભ થાય, કૌશલ્ય વિકાસનું ઘડતર થાય અને ભાર વિનાનું ભણતર એ આ પ્રવેશોત્સવનો અને ગુજરાત સરકારનો મુખ્ય આશય છે.